સુરતના માંગરોળ માંગરોળ ખાતેના ચકચારી ગેંગરેપ કેસમાં સુરતની સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા બે આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા હતા. સાડા ચાર મહિના નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવીને માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મૃત્યુ થયું હતું. જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. સુરત નજીક આવેલા માંગરોળના મોટા બોરસરા ગામે આઠ ઓક્ટોબરના રોજ મોડી રાત્રે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા એક સગીર સગીરા તેમના મિત્ર સાથે રાત્રે પોણા અગિયારથી સાડા અગિયારના દરમિયાન મોટા બોરસરા ગામની સીમમાં બેઠી હતી, ત્યારે અચાનક ત્રણ નરાધમો આવી પહોંચ્યા હતા અને જેથી પીડિતા અને મિત્રએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પીડિતાનો મિત્ર ભાગવામાં સફળ થયો હતો અને આ દરમિયાન સગીરાના મિત્રનો ફોન પણ ઝૂંટવી લેવામાં આવ્યો હતો. દરમિયાન આ નરાધમોએ વારાફરતી સગીરાને પીખી હતી અને તેને અર્ધનગ્ન હાલતમાં મૂકીને ભાગી ગયા હતા. સગીરાના મિત્રએ ગ્રામજનોની મદદ માગી હતી અને સગીરાને અર્ધનગ્ન હાલતમાં હોસ્પિટલમાં ખસેડી હતી અને ઘટનાની જાણ થતાં જ રેન્જ આઈજી સહિતનો પોલીસ બેડો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. આ ઘટનાની તપાસ દરમિયાન પોલીસે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી હતી. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ શરૂ કરી હતી અને પોલીસને બે બાઇક જે બાઇક મળી આવી હતી, જેના આધારે બે આરોપીની ઓળખ કરી લેવાઈ હતી. સઘન તપાસ દરમિયાન ત્રણેય આરોપીને દબોચી લેવામાં આવ્યા હતા અને પોલીસે આ સગીરાના મિત્રને સાથે રાખીને ઘટનાના સ્થળેથી જરૂરી પુરાવા પણ એકત્ર કર્યા હતા. તેમજ એફએસએલની ટીમ પણ હાલ સ્થળ પર તપાસ કરી રહી હતી. પોલીસે આજીવન કેદ સુધીની સજાની જોગવાઈની કલમ લગાવી હતી, જેના આધારે આજે કોર્ટે બંને આરોપીઓને સજા ફટકારી છે.